શ્રી કૃષ્ણ, જય માતાજી, કેમ છો બધા મજામાં? તો સ્વાગત છે તમારા બધાનું આજના એક નવા વિડીયોમાં. અને અત્યારે ચોકડિયાલમાં 10 થઈ ગયા છે કા મીસુબેન? અને આજે રવિવાર છે એટલે મીસુબેનને રજા છે, એટલે મીસુબેન જો હજી ઉઠીને સીધા એ બેસી ગયા કા, હજી ઉઠી જ છે, નાવા ધોવાનું બધું બાકી છે. અને જો વાડીએથી માંડવી અત્યારમાં ઉપાડી લઈ આવ્યા ને તો હું મીસુબેન એના દોડવા તોડવા માંડ્યા છે કા. અને આજે વખતે અમારે બાફવી છે, બાફવી ને હે ઓલે ઓરો ઓરો રીંગણાનો ઓરો કરવાનો હોય, ઓરા કહેવાય.
ઓરો કરવો.
પણ આજે એમણા એક વખત લઈ આવ્યા ત્યારે તો શેકી હતી, પણ આજે વખતે શેકવી નથી એટલે બાફીને ખાવી કા.
હા, એ હા.
એટલે દોડવા જો બધા સરસ મજાને પેલા માંડવી ધોઈ નાખી અને પછી હવે એને આપણે શેકી એટલે બાફી લઈએ અને પછી મીસુબેન ખાવા માંડે કા.
દોરવા કાઢીને બાફવાની હોય, એમણે બાફવાની હોય.
હમ
દોડવા કાઢીને બાફવાની હોય.
દોડવા દાણા ન બાફવાના હોય, આખે આખા ઓરા હોય ને, ઓરા ઓલી કાચી માંડવી તો એમણે આખા દોડવા જ બાફવાના હોય મીસુબેન. ચાલો ફટાફટ આ બધા છે એ દોડવા તોડી લઈએ. ને હજી જો બીજું બધું કામ તો થઈ ગયું છે, કપડાને એવું. મારા મમ્મી જો સવાર સવારમાં કામ હતું તો વાડીએ વહી ગયા છે, એટલે અમારે હજી રોટલી ને એવું તો બાકી છે. તો હવે હાલો આ બધું કરીને ફટાફટ રોટલી કરવા માંડીએ ને એક બાજુ માંડવી બાફવા નાખી. તો જો અમે સવારમાં માંડવી તોડી હતી ને પણ કંઈ બાફવાનો વારો આવ્યો નહીં, કેમ મીસુબેન?
હા.
હે સવારમાં જે બધું કામ હતું ને કંઈ ફ્રી થઈ નહીં અને પછી મેં બાફી નહીં, હું રોંઢે છે ને ખાવાની મજા આવશે. એટલે અત્યારે છોકરીયામાં 3 થઈ ગયા છે, તો આપણે હવે એને બાફવા માટે મૂકી દઈએ કામ. તો હું આ રસોડામાં જ બાફવા માટે મૂકી દઉં, કેમ કે આમાં આપણે પાણી હોય ને તો ઉભરાય ને તો ઓલા રસોડામાં ગેસ આપણો ભરાઈ ન રહે એમ. એટલે જો અહીંયા જ આપણે બાફવા માટે આટલું પાણી લઈ લીધું છે અને એમાં આપણે મીઠું નાખી દઈએ, એટલે આપણા જે આ દાણા છે ને એ બફાઈને સરસ મજાના ખારા થાય. ને આજે વખતે તો આ દાણા છે ને આ ઓરા જ, એ ઓરા બાફી અને પછી અમારે એનો ચેવડો બનાવવો છે. કા મીસુબેન?
ના.
હે તને ન ભાવે તો તું એમણે ખાઈ લે. બધું અમારે મીસુબેનનું કામકાજ બધું ઊંધું હોય કા, હોય ને ઊંધું કામકાજ? હે તો
નહીં, સીધું હોય.
સીધું હોય, સીધું મને એક બાજુથી સીધું લાગતું નથી. તો હાલો આને છે ને હવે બાફવા માટે આપણે નાખી દઈએ. જો માંડવી છે ને સરસ મજાની બફાઈ ગઈ છે, તો બફાઈ ગઈ ને તો આપણે ભાતિયામાં કાઢી લઈએ, એટલે થોડું ઘણું પાણી હોય તો પાણી છે એમાં નીતરી જાય એમ. અને જો મસ્ત આપણી બફાઈ ગઈ છે. આને તો જો લીલી હોય એટલે થોડીક વાર જ બફાવા દેવાની હોય. વળી આપણે સુકેલી માંડવી બાફતા હોય તો એને વધારે વાર લાગે, અને સુકેલી બાફીએ ને તો તેને સહેજ સહેજ મોઢેથી આમ ફોલીને પછી બાફવી પડે એટલે સરસ બફાય. પણ આ તો જો માંડવીના ઓરા જ છે એટલે એને આપણે એમનું માંડે મોઢેથી આમ ફોલીને ન બાફીએ તોય ચાલે, અને થોડી થોડી વાર થોડીક વાર જેમ કે 10 મિનિટ બફાવા દઈને તો સરસ મજાની બફાઈ જાય. બફાઈ ગયા છે એકદમ મસ્ત આપણા દાણા. તો બધા દાણા છે ને ફટાફટ ફોલી લઉં અને પછી આપણે એમાંથી મેં કીધું હતું એમ કે બનાવવો છે ચેવડો એમ. અને મીસુબેનને જો વાડીએ જવું તો મારી મમ્મી વાડીએ વયા ગયા ને એટલે એને વાડીએ જવું હોય, જ રજા હતી ને એટલે તો એ જો વાડીએ વહી ગઈ છે. હું તારે આ ચેવડો નથી ખાવો, એને જો કે ના જ પડી, મને ચેવડો ન ભાવે, મારે એમનેમ ખાવા છે. એ કે આપણે થોડાક એના માટે એમનેમ રાખી દેશું દોડવા.
અને હાલો ફટાફટ બધા ફોલી લઈએ. તો ધાણા છે ને સરસ મજાના ફોલીને તૈયાર થઈ ગયા છે. અને એમાં નાખવા માટે મેં કીધું તો એમ જ કે માંડવીના ઓરાનો આપણે ચેવડો બનાવવો છે. તો જો ઝીણા ઝીણા સુધારીને ટમેટા લઈ લીધા છે, ડુંગળી, અહીંયા ધાણા લઈ લીધા છે અને અહીંયા સેવ અને આલુ સેવ લઈ લીધી છે અને આ બધા મસાલા છે. તો આપણે બધી વસ્તુ છે ને આમાં એડ કરી, મિક્સ કરી અને સરસ મજાનો ચેવડો બનાવી નાખીએ એમ. તો હાલો આ બધું પહેલાં આપણે એમાં ડુંગળી ટમેટાને એવું બધું મિક્સ કરી દઈએ. પછી ઉપરથી આપણે એમાં નાખી દઈએ સેવ. થોડીક એક પેકેટ આવી સાદી સેવ લીધી છે ને એક પેકેટ છે ને આલુ સેવ લીધી છે, એટલે છે ને આલુ સેવ હોય ને તો સ્વાદમાં આપને મસ્ત લાગે એમ. તો આ સરસ મજાનું બધું આપણે એમાં એડ કરી દીધું છે. હવે આપણે બધા મસાલા નાખી દઈએ કે ધાણા જીરું, મીઠું તો જો આપણે બાફવામાં નાખ્યું જ હતું, પણ તો એ ડુંગળીને ટમેટું નાખ્યું એટલે આપણે સેજ નાખીએ છીએ એમ. અને સહેજ અમથું તીખાસ માટે ચટણી નાખીએ, કારણ કે બહુ તીખું નથી કરવું, નકર આમાં મીસુબેનને કદાચ ખાવું હોય એના માટે આપણે થોડોક રાખી દઈશું એમ. થોડુંક હળદર, આ એ બધી વસ્તુ મસાલા નાખી દીધા જ. મસાલા તો પછી આપણે જેટલા નાખીએ એટલા ઓછા પડે ને ઉપરથી જો આપણે સરસ મજાના ધાણા નાખીએ અને ચેવડો છે એ મિક્સ કરી દઈએ. તો જો મસ્ત મજાનો આપણો ચેવડો છે ને બનીને તૈયાર થઈ ગયો છે. ચેવડાને જો આપણે સરસ મજાનો મિક્સ કરી દીધો છે. અને આ ચેવડો બનાવવો હોય તો આપણે આ જ સિઝનમાં બનાવી શકીએ છીએ કે અત્યારે જ માંડવીના ઓરાની સિઝન છે એમ, પછી બીજી કોઈ સિઝનમાં આપણે બનાવી શકીએ નહીં, આ જ સ્પેશિયલની સિઝન છે એમ. તો અમે મસ્ત મજાનો જો ચેવડો બનાવી નાખ્યો છે અને જોતાં જ મોઢામાં પાણી આવી જાય ને એવો મસ્ત મસ્ત ચેવડો બન્યો છે. અને તમે કોઈ જો ટ્રાય ન કરી હોય ને તો આ સિઝનમાં એક વખત જરૂર ટ્રાય કરજો કે આ માંડવીના ઓરાનો ચેવડો છે ને જરૂર બનાવજો અને બહુ મસ્ત ખરેખર ટેસ્ટી બને છે. તો હાલો હવે અમે તો બની ગયો છે એટલે ફટાફટ ખાઈ લઈએ. અત્યારે જો કે મીસુબેન તો વાડીએ ગયા છે એટલે મીસુબેન માટે આપણે રાખી દેવું ને હું ને પ્રિન્સભાઈ બે છે એટલે હું ને પ્રિન્સ બે છે ને ફટાફટ ખાઈ લઈએ થોડો થોડો, અને બાકી બધાય માટે ટેસ્ટ કરવા રાખી દઈએ. જો બધાને બહુ ભાવશે તો આપણે બીજી વખત પણ જરૂર બનાવશું, પણ જોતાં જ એવું લાગે છે કે બહુ મસ્ત થશે ને બધાને ભાવશે. અને હજી આમાં ઉપરથી આપણે લીંબુ એડ કરવું હોય તો કરી શકીએ. એટલે આમાં જો પહેલાં ચાખી લઈએ કે સ્વાદમાં કેવો છે, જો એવું લાગશે ને કે લીંબુ ઘટે છે તો ઉપરથી આપણે લીંબુ પણ નાખીએ અને મસ્ત મજાનો તૈયાર કરી લેશું. અત્યારે સાંજ પડી ગઈ છે અને આજે અમારે બનાવવાની છે ભાખરી. કેમ મીસુબેન?
હા.
હે તમે બધા છે ને સવારમાં ભાખરીનો નાસ્તો કરતા હશો, પણ અમારે અત્યારે સાંજે હોય કા?
હા.
સવારે અમે બહુ ઓછી, કોઈ દિવસ લગભગ તો બનાવવાની જ ન હોય ભાખરી. અત્યારે સાંજે જ છે ને અમારે અત્યારે જ હોય ચા ને ભાખરી.
હું છે ને.
તો હમણાં તો શાક ને એવું બધું કોઈને બહુ ભાવતું નહોતું એટલે અમે છે ને ભાખરી બનાવી નાખી કા મીસુબેન અત્યારે જ.
હા, તમે લોકો હે ને બટેકાનું શાક ને ભાખરી ખાઈએ અમે.
અને
અમે હે ને ચા ને ભાખરી ખાઈએ.
સાંજે બધા ભાખરી બનાવતા હોય તો બટેટાનું શાક ને ભાખરી બનાવતા હોય, પણ અમે છે ને અત્યારે ચા ને ભાખરી જ ખાઈએ છીએ. ને ભાખરી જો આપણે થેપલા કેમ ચોડાવીએ એમ ઘી લગાવી, બે પર ચડી જાય ને પછી ઉપર જો એવી રીતે ઘી લગાવી લગાવી અને ભાખરી ચોપડીએ છીએ અમે. કા મીસુબેન?
હા.
એવી રીતે ચોડવતા જઈને પછી ખાવા ટાઈમે તો માખણ ચોપડવાનું હોય. કા મીસુબેનને તો કંઈ ભાવે નહીં ઘી, એ મીસુ માખણ જ ભાવે. ભાવે ને?
હા.
હે, તો ગરમા ગરમ ભાખરી જો બનવા માંડી છે અને પછી જેમ બનતી જાય મીસુબેન બધાને આપતા જાય અને પછી બધાય ખાતા જાય. એટલે જ આજ રસોઈનું મોડું થઈ ગયું છે, કેમ કે ભાખરી હોય એટલે એ તો કંઈ ઠરેલી તો હાલે નહીં. કા મીસુ?
હા.
કે હાલે મીસુબેનને ઠરેલી?
મને નો આવે.
હે, નો હાલે.
નો આવે.
હા, મીસુબેનને નો હાલે કા? એટલે છે ને આપણે ફટાફટ બધી ભાખરી કરી નાખી. મીસુબેન જેમ ચડતી જાય ને એમ બધાને દેતા જાય. કા મીસુબેન?
હા, તો હું વાણિયાથી આવી ગઈ 6 વાગ્યામાં, બા ભેગી માંડવી વીણી હતી.
ઓહો, બેન માંડવી વીણવા ગયા હતા કા?
હા.
દોડાયા બેન કામે વર્ગી ગયા સમારા આવે, વર્ગી ગયા ને કામે બેન?
હા.
હા, તો જો આપણી મસ્ત મસ્ત ભાખરી છે ને ચડી ગઈ છે. હવે બે ભાખરી થઈ ગઈ ને એટલે મીસુબેન દઈ આવે. જાઓ.
તમે જમીન નવરા થઈ ગયા છે ને મેં પાછી ગુલ્ફી મગાવી લીધી છે.
હા, મીસુબેનને ભૂખ બહુ લાગી જાય સારું સારું ખાવાની કા? હા, અને એમાં ગુલ્ફી જો ઉતાવળથી ખવાવા માંડીશ કા?
હા. મસ્તની હે.
મસ્ત નહીં જ હોય ને તારે બેન, થોડું કઈ જેવું તેવું હોય કા?
એટલે હું મારી ગુલ્ફી ખાઈ લઉં. નાખા આજનો વિડીયો એન્ડ કરીએ છીએ. જો તમને મારો વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. આવજો.